નમસ્તે, આજે હું બનાવું છું પોષક તત્વથી ભરપૂર અને તંદુરસ્તીનો ખજાનો એવું કારેલાનું જ્યુસ. તો એના માટે મેં નાની સાઇઝના 4 કારેલા લઈ લીધા છે અને અગર મોટા હોય તો 2 કારેલાથી પણ થઈ જશે. તો નાના 4 કારેલામાંથી 2 ગ્લાસ જ્યુસ મારે બનાવવાનું છે અને એમાં થોડું પાણી પણ એડ કરવાનું છે કે જેનાથી કડવાહટ થોડી ઓછી લાગે. પણ આપણે ડાયાબિટીસની બીમારી માટે પીતા હોય તો એમાં વધારે પાણી નાખવાની જરૂર નથી અને ડાયાબિટીસની બીમારીમાં રામબાણ ઈલાજ છે, એટલે કમસે કમ અઠવાડિયામાં 2થી 3 વાર કારેલાનું જ્યુસ પીવું જ જોઈએ. અને કારેલાનું જ્યુસ પીવાથી હાર્ટની બીમારી પણ ઠીક થાય છે અને આ બનવામાં ફક્ત 2 જ મિનિટ લાગે છે. તો આ રીતે મેં નાના 4 કારેલા ક્રશ કરી અને એમાં થોડું પાણી એડ કરી અને સરસ જ્યુસ બનાવીને તૈયાર કરી લીધું છે. તો આ રીતે ગરણીમાં આપણે ગાળી લેવાનું છે અને હજી પણ પાણીની જરૂર પડે તો થોડું પાણી એડ કરી દેવાનું છે. અને નોર્મલ આપણે ડાયાબિટીસ ના હોય તો એમાં મધ નાખીને આપણે પી શકીએ છીએ, પણ જો ડાયાબિટીસ પેશન્ટ પીતા હોય તો મધ નાખવાની જરૂર નથી. અને એને આપણે સરસ ટેસ્ટી બનાવીને પણ પી શકીએ છીએ અને ખૂબ જ ગુણો હોય છે એમાં અને વેઇટ લોસ માટે પણ કારગર છે. અને એ ભૂખ્યા પેટે લેવાનું છે અને જ્યુસ પીધા પછી 1 કલાક સુધી આપણે કશું પણ ખાવા પીવાનું નથી, તો જ ગુણકારી રહેશે. તો આ રીતે જે ઉપર ફીણ થતા હોય છે એ સારા નથી લાગતા, તો આપણે આ રીતે ચમચીથી હટાવી લેવાના છે, કેમ કે આમાં ખૂબ સારા ફીણ થઈ જતા હોય છે કારેલાના જ્યુસમાં. અને 2 ગ્લાસ જ્યુસમાં મેં આખું એક મોટી સાઈઝનું લીંબુ એનો રસ એડ કરી દીધો છે. તો આ રીતે સરસ નિતારી લેવાનું છે અને સંચર પાવડર, થોડો શેકેલા જીરાનો પાવડર એ પણ આપણે એડ કરી દેવાનો છે. અને દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. મારા વિડીયો થોડા પણ સારા લાગે તો વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ પણ કરો અને તમે પણ આ રીતે કારેલાનું જ્યુસ બનાવો અને તંદુરસ્ત રહો. અને બનાવવું ખૂબ જ સહેલું છે, બહુ જ ફટાફટ બની જતું હોય છે. તો દેખો, 2 ગ્લાસ તૈયાર કરી દીધા છે અને 2 ગ્લાસ તૈયાર જ્યુસ બની ગયું છે.
તો આયુર્વેદમાં પણ આનો ખૂબ જ, કારેલાનો ખૂબ જ મહિમા છે. તો કારેલાનું શાક પણ ગુણકારી છે અને એનાથી વધારે જે જ્યુસ છે એ ગુણકારી છે. તો તમે પણ બનાવો અને એન્જોય કરો. Thank you.